નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. દેશભરમાં રામ ભક્તિનો રંગ લાગ્યો છે. જય શ્રી રામના નારા સાથે સમગ્ર દેશ ગુંજી રહ્યો છે. સૌ કોઈ રામલલાની ભક્તિમાં લીન થઈ ગયા છે. ત્યારે આવામાં ગુજરાતની વધુ એક શાળામાં આ ઐતિહાસિક પ્રસંગને લઈને ખાસ તૈયારીઓ અને નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે કે જ્યાં હવે આ શાળામાં yes sir, welcome, good morning જેવા ઇંગ્લિશ શબ્દોના બદલે સવારના સમયે જય શ્રી રામનું નામ સંભળાય છે. અને આ શાળાના સંચાલકોનું કહેવું છે કે તેમના દ્વારા શાળામાં શ્રી રામના નામની કરવામાં આવેલી શરૂઆતથી વિદ્યાર્થીઓમાં અનોખો બદલાવ જોવા મળી રહ્યો છે. જોકે સામાન્ય રીતે આ શાળામાં પહેલા જ્યારે વિદ્યાર્થીઓ અથવા તો શિક્ષકો શાળામાં પ્રવેશ કરતા હોય છે ત્યારે welcome, good morning જેવા શબ્દો સંભળાતા હોય છે, પરંતુ હવે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે રાજકોટ શહેરના મવડી વિસ્તારમાં આવેલી એક ખાનગી શાળામાં સવારના સમયે કોઈ ઇંગ્લિશ શબ્દના બદલે રામના નામ સાંભળવા મળી રહ્યા છે. જ્યારે વિદ્યાર્થીઓ પ્રવેશ કરે છે ત્યારે તેમના શાળાના શિક્ષક સહિત તેમના સાથી વિદ્યાર્થીઓ દ્વારા જય શ્રી રામ બોલીને આવકારવામાં આવે છે. સવારના સાત વાગ્યાના સમયે નક્કી કરાયેલા વિદ્યાર્થીઓ તેમજ સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર દરવાજા પાસે વિદ્યાર્થીઓને આવકારવા ઊભા રહી જતા હોય છે. શિક્ષકો વિદ્યાર્થીઓને ગળે મળીને જય શ્રી રામ બોલીને આવકારે છે. અને એવા અહેવાલ મળી રહ્યા છે કે આજ વિદ્યાર્થીઓ જ્યારે પોતાના વર્ગખંડમાં પ્રવેશ કરે છે અને ત્યારે તેમની હાજરી પૂરતા સમયે પણ યસ સર, નો સરના બદલે જય શ્રી રામ બોલવામાં આવે છે. તો આ ઉપરાંત જ્યારે એક પીરિયડ પૂર્ણ થઈ ગયા બાદ બીજા પીરિયડના સમયે શિક્ષક વર્ગખંડમાં પ્રવેશ કરે છે ત્યારે પણ બધા વિદ્યાર્થીઓ એકી સાથે ઊભા થઈને એકી સાથે જોરથી જય શ્રી રામ બોલતા હોય છે. તો આ અંગે આ ખાનગી શાળાના મેનેજિંગ ડિરેક્ટરનું કહેવું છે કે તેમના દ્વારા છેલ્લા સાહીઠ દિવસ થયા છે આ રીતે ભગવાન શ્રી રામના નામની શરૂઆત કરવામાં આવી છે. તેમને શ્રી રામના નામથી વિદ્યાર્થીઓમાં ઘણા બધા સારા ફેરફારો પણ જોયા છે. સૌપ્રથમ તો વિદ્યાર્થીઓમાં શ્રી રામનું નામ બોલ્યા બાદ એક આદર જાગ્યો છે. વિદ્યાર્થીઓ સમયસર આવવા લાગ્યા છે. તો આ ઉપરાંત વિદ્યાર્થીઓમાં ઘણા બધા પોઝિટિવ ફેરફાર પણ જોવા મળી રહ્યા છે. આ શિક્ષકોનું કહેવું છે કે જો ધર્મને અભ્યાસ સાથે જોડી દેવામાં આવે તો વિદ્યાર્થીઓમાં મૂલ્ય વધે છે અને પરિણામે દેશને સારો નાગરિક પણ મળે છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.